તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે આ વિડીયો જોઈ લો સાહેબ. આ વિડીયો જોશો ને એટલે તમને ખબર પડશે કે આ વિડીયો ક્યાંનો છે, એ તમને આગળ કહેવાનો છું, એટલે તમે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ વરસાદ છે એ મિત્રો અત્યારે ભૂકા ઘાટી રહ્યો છે. અત્યારે તમને જે વિડીયો દેખાતો છે એ પણ ક્યાંનો છે કહેવાનો છું, આગળ વિડીયો જોતા રહેજો. કેમ કે ઘણા લોકોની કમેન્ટ પણ આવતી હતી કે અલ્કેશભાઈ તમે એ પણ બતાવો, લોકેશન પણ બતાવો કે કઈ જગ્યાનો આ વરસાદ છે, તો એ પણ તમને કહેવાનો છું હવેથી બધા વિડીયોમાં, એટલે ખાસ તમે છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલા ભાઈઓ નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા મારા ભાઈઓ, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહેશે. અને હવે ટૂંક જ સમયમાં મિત્રો ચોમાસું આવી રહ્યું છે, તો આપણે પણ ક્યાંક ને ક્યાંક મિત્રો સફર કરવા જઈશું, તો એના પણ વિડીયો મળતા રહેશે, તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા હો. તો હાલો મિત્રો, વિડીયોની કરીએ છીએ આપણે શરૂઆત. તો મિત્રો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જે તમને આ વિડીયો દેખાય છે, આ વિડીયો છે મિત્રો ખંભાળિયાનો. જી બિલકુલ, ખંભાળિયાના વચલા ગામ પાસે મિત્રો આ વરસાદ વરસ્યો છે. અને ખંભાળિયામાં તમને ખબર હશે કે બે દીથી એટલો બધો વરસાદ વરસે છે કે જેની કોઈ હદ જ ના હોય. હવે જ્યાં મેઘરાજા વરસે છે ત્યાં કાંઈ બાકી મેલતા નથી, અને જ્યાં ભાઈ મેઘરાજા નથી વરસતા ત્યાં તો ભાઈ ભયંકર ગરમી કાઢે છે. જી બિલકુલ, ભયંકર ગરમી અને ભૂકા નીકળે છે ભાઈ. અને જ્યાં મેઘરાજા વરસે છે ત્યાં તો મિત્રો દસ દસ નહીં પંદર પંદર ઇંચ સુધી વરસાદ પડે છે. તો હવે જે ખંભાળિયા છે મિત્રો, આ ખંભાળિયાનો વિડીયો છે, તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનો છું. અને બીજું કે તમારા ગામમાં કેવો વરસાદ છે કે નથી કમેન્ટ કરીને કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો તમને આગળ આ ખંભાળિયાનો વિડીયો બતાવજો. તો આ ખંભાળિયાનો વિડીયો જોઈ લો તમે.
જાય છે મારી સાયલી નો સાસુ રે, એ ઘડીક નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી.